વિદ્યાર્થી મિત્રો, આ એક આગળ કર્યું એ પ્રમાણે દાખલો છે. આમાં શું કરીશું આપણે? તો હવે તમારું દિમાગ જાતે ચાલવું જોઈએ, તમારું મગજ. આમાં વન અપોન રૂટ એક્સ એની માટે આપણે એ લઈશું, વન અપોન રૂટ એક્સ એની માટે એ લઈશું and one upon root y એની માટે આપણે બી લઈશું. આ જોઈને મને ખ્યાલ આવી ગયો. ઓકે, હવે વન અપોન રૂટ એક્સ બરાબર આપણે એ લઈએ તો આ સિમ્પ્લિફાય શું થશે? વન અપોન રૂટ વાય બરાબર બી, તો સિમ્પ્લિફાય થશે three a plus four b is equal to two, same way five a plus seven b is equal to forty one upon twelve. Okay, હવે બીજું જે ઇક્વેશન છે એમાં આનો છેદ છે, અહીંયા કંઈ નથી તો એક, અહીંયા કંઈ નથી તો એક. તો આને વ્યવસ્થિત કરવા માટે, આને આના જેવું બનાવવા માટે આપણે લસા લેવો પડશે. એક, એક અને બારનો લસા થશે બાર. ઓકે, એકને કેટલાથી ગુણાકાર કરે તો બાર આવે? બાર, બરાબર છે. એકને કેટલાથી ગુણાકાર કરે તો બાર આવે? બાર. બારને કેટલાથી ગુણાકાર કરે તો બાર આવે? એક, બરાબર છે. તો આ થશે સાહીઠ એ ચોર્યાસી બી બરાબર એકતાલીસ. આ થઈ ગયું સમીકરણ બે. હવે આપણું સમીકરણ એક અને સમીકરણ બે મળી ગયા આપણને. તો હવે આપણે સમીકરણ એકને કેટલાથી ગુણીશું? તો સમીકરણ એકને સાહીઠથી અને સમીકરણ બે ને ત્રણથી. તો એકને સાહીઠથી અને બે ને ત્રણથી ગુણીએ અને સાહીઠથી ગુણીશું તો એકસો એસી એ, પછી સાહીઠ ચોક બસો ચાલીસ બી, સાહીઠ દુ એકસો વીસ. એ જ રીતે અહીંયા ત્રણથી ગુણીએ તો એકસો એસી એ, ચોર્યાસી તાલી આઠ તાલી ચોવીસ, ચાર તાલી બાર, બસો ને બસો ને બાવન બી બરાબર બેતાલીસ ગુણ્યા ત્રણ એકસો ને ત્રેવીસ. બધાની સાઇન મેં ચેન્જ કરી નાખી. અહીંયાથી શું કેન્સલ થશે? એકસો એસી એકસો એસી એ કેન્સલ, ઓછા બસો બાવન વત્તા બસો ચાલીસ. તો બસો બાવનમાંથી બસો ચાલીસ જાય તો બાર, વત્તા ઓછા ઓછા થાય એટલે મેં ઓછા કર્યું અને મોટી સંખ્યાનું ચિહ્ન ઓછા બાર અને આ બાજુ ઓછા ત્રણ. એકસો ત્રેવીસમાંથી એકસો વીસ જાય ત્રણ, મોટી સંખ્યાનું ચિહ્ન ઓછા ત્રણ. હવે બાર પેલી બાજુ જશે, સહગુણક, અરે ચલ સાથે જે સહગુણક હોય તે પેલી બાજુ જાય. અહીંયા તો કોઈ ચલ છે જ નહીં. ચલ એટલે A B C D X Y બધા ચલ કહેવાય. આ માઇનસ બાર આ બાજુ જશે, ભાગાકારમાં ત્રણ ચોક બાર એટલે કે એકના છેદમાં ચાર. ઓકે, હવે આ બીની જે વેલ્યુ મળી તે આપણે શેની માટે, આપણે જે શેની માટે બી ધારેલું, તો આપણે અહીંયા આવી જઈએ ઉપર, આપણે B one upon root y માટે ધારેલું, તો એમાં એની વેલ્યુ સબસ્ટિટ્યુટ કરવાની, રાઈટ? તો આપણે અહીંયા સોરી અહીંયા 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 આપણે વેલ્યુ સબસ્ટિટ્યુટ કરીએ છીએ, આના પછી અહીંયા લખવાનું વન અપોન રૂટ વાય બરાબર બી, એમાં આપણે બીની વેલ્યુ મૂકી દઈએ ચાર, બરાબર છે, એકના છેદમાં ચાર, ચાર પેલી બાજુ જશે અને રૂટ વાય આ બાજુ. હવે તમને ખબર હોય તો આપણે જ્યારે પાયથાગોરસનો દાખલો ગણીએ ત્યારે છેલ્લે આવું આવે એસી સ્ક્વેર બરાબર એકસો ઓગણસિત્તેર, તો શું કરીએ? અહીંયાથી સ્ક્વેર કાઢી નાખીએ અને આને રૂટમાં લખી દઈએ, બરાબર છે. તો એ જ રીતે એ જ રીતે અહીંયાથી રૂટ હટાવવું હોય મારે તો બંને તરફ સ્ક્વેર કરાય. સી, એક વસ્તુ આપણે સમજી ગયા કે કોઈ પણ એક નંબર, કોઈ પણ સમીકરણની ઇક્વલ ટુની બંને બાજુ એક જ નંબરથી મલ્ટીપ્લાય કે ડિવાઈડ કરો તો આન્સર પર કોઈ ફરક પડતો નથી. ફોર એક્ઝામ્પલ રૂટ ફોરનો સ્ક્વેર કે તો રૂટ ફોરનો સ્ક્વેર શું થાય? રૂટ સિક્સટીન, અને સોળનું વર્ગમૂળ શું થાય? ચાર. એટલે ઇન શોર્ટ તમે રૂટમાં કોઈ નંબર લખો, વર્ગમૂળમાં કોઈ નંબર લખો, એનો વર્ગ કરો તો ખાલી આ રૂટ સાઇન નીકળી જશે, બાકી એમને ફોર એક્ઝામ્પલ રૂટ ફાઈવનો સ્ક્વેર કરીએ તો રૂટ ફાઈવનો સ્ક્વેર રૂટ ટ્વેન્ટી ફાઈવ અને પચીસનું વર્ગમૂળ પાંચ. એટલે ઇન શોર્ટ આના પરથી ખાલી રૂટ નીકળી ગયું. તો એ જ રીતે અહીંયા હું બંને તરફ સ્ક્વેર કરી રહ્યો છું, બંને તરફ હું સ્ક્વેર કરીશ તો અહીંયા રૂટ નીકળી જશે ને અહીંયા બી કરવું પડે, જે કરવાનું તો ઇક્વલ ટુની બંને બાજુ કરવાનું. હવે તમને ક્વેશ્ચન થાય કે મને કઈ રીતે ખબર પડે કે અહીંયા સ્ક્વેર કરવાનો છે, મારું દિમાગ કઈ રીતે ચાલે, હું આટલા બધા દાખલા કઈ રીતે યાદ રાખી શકું? આપણે વાયની કિંમત જોવે છે, નહીં કે વર્ગમૂળમાં વાયની. એટલે ખાલી વાય લાવવા માટે મારે આવું કરવું પડે, વર્ગમૂળ સાઇન હટાવવા માટે. અને વર્ગમૂળ સાઇન હટાવવા માટે બંને તરફ મેં સ્ક્વેર કર્યો તો મારી વાયની જે કિંમત આવી તે આવી સોળ. હવે આપણે આ જે બીની કિંમત છે તે સમીકરણ એકમાં સબસ્ટિટ્યુટ કરીએ. આપણે અહીંયા લખીએ એકના છેદમાં ચાર, ચાર ચાર ઉડી જશે એટલે ત્રણ એક વત્તા એક, એક પેલી બાજુ જાય તો ઓછા એક, બેમાંથી એક જાય તો એક, આ ત્રણ આ બાજુ આવે તો ભાગાકારમાં. હવે આ જે વેલ્યુ છે વન અપોન થ્રી તે આપણે અહીંયા સબસ્ટિટ્યુટ કરીએ, એની જગ્યાએ લખીએ. થ્રી આ બાજુ આવશે, રૂટ એક્સ પેલી બાજુ. સેમ અહીંયા કર્યું એ પ્રમાણે કે અહીંયાથી મારે વર્ગમૂળ સાઇન નહીં જોતી હોય તો બંને તરફ સ્ક્વેર કરવાનો, તો રૂટ એક્સનો સ્ક્વેર એક્સ અને ત્રણનો વર્ગ નવ. એટલે આનું જે સોલ્યુશન છે તે શું કહેવાશે? તો આનું સોલ્યુશન છે તે કહેવાશે નવ સોળ. આનો જે ઉકેલ છે, ઉકેલ એક્સ વાય બરાબર નવ સોળ. Is that fine, right? Okay, let's go next sum. Okay, હવે અહીંયા આપણે શેની માટે ધારીશું? તો તમને હવે તો આવડવા લાગ્યો છે. One upon x plus one એની માટે એ ધારીશું અને one upon y plus two એની માટે આપણે બી ધારીશું. શું થઈ જશે આ? Four a seven b is equal to two, ten a plus fourteen b is equal to nine upon two. Same આગળ જેવું છે, પેલામાં નીચે રૂટ હતું, આમાં નીચે એક્સ પ્લસ વન ને વાય પ્લસ ટુ છે. હવે આને સિમ્પ્લિફાય કરવું પડશે. આની નીચે કંઈ નથી તો એક, આની નીચે કંઈ નથી તો એક, એક એક બે નો લસા બે, બરાબર છે. આપણે અહીંયા આવી જઈએ. એકને કેટલાથી ગુણે તો બે આવશે? બે. એકને કેટલાથી ગુણે તો બે આવશે? બે. બે ને કેટલાથી ગુણે તો બે આવશે? એક. તો હવે આ શું થઈ ગયું? દસ દુ વીસ એ, ચૌદ દુ અઠ્યાવીસ બી બરાબર નવ. હવે આ પહેલું સમીકરણ આપણું કંઈક આવું છે અને બીજું સમીકરણ આપણે હમણાં બનાવ્યું તે. હવે મારી ફેવરેટ રીત છે લોપની રીત. જ્યાં સુધી કોઈ રીત નહીં કે ત્યાં હું હંમેશા કરીશ લોપની રીત. સમીકરણ એકને વીસથી ગુણવાનું અને સમીકરણ બે ને ચારથી. જુઓ અહીંયા વીસથી સમીકરણ એકને અને ચારથી સમીકરણ બે ને. વીસથી ગુણીશું તો શું થશે? એટી એ બરાબર છે, one forty b is equal to forty. એ જ રીતે નીચે કરીએ આપણે ચારથી, eighty a, right, one zero eight one one two b is equal to thirty six. બધાના સાઇન ચેન્જ. હવે આમાંથી શું કેન્સલ થશે? આમાંથી કેન્સલ થશે એટી એ એટી એ. હવે વન ફોર્ટીમાંથી વન ટ્વેલ્વ જાય તો twenty eight and bigger number sign plus twenty eight. આનું સાઇન જુઓ પ્લસ, રાઈટ, કારણ કે એ બિગર છે. ચાલીસમાંથી છત્રીસ જાય તો ચાર, બરાબર છે. મોટી સંખ્યાનું ચિહ્ન મોટું ચાલીસ છે, એનું ચિહ્ન પ્લસ છે. હવે આ અઠ્યાવીસ છે તે આ બાજુ જશે કારણ કે આની સાથે આની સાથે ચલ છે અઠ્યાવીસ સાથે.
ચાર સત્તામ અઠ્ઠાવીસ, એકના છેદમાં સાત. ઓકે, હવે આ જે આન્સર આવ્યો તેને આપણે સબસ્ટિટ્યુટ કરી દઈએ ઇક્વેશન વનની અંદર. બીની વેલ્યુ રાખી દઈએ. બીની વેલ્યુ મને મળી ગઈ one upon seven, seven seven cancel, four one Jha seven seven cancel, right? એટલે અહીંયા વન વધશે, વન પેલી બાજુ જશે, minus four is equal to one અને ફોર આ બાજુ આવશે તો ડિવાઈડમાં a is equal to one upon four. હવે a is equal to one upon four અને b is equal to one upon seven આપણે શરૂઆતમાં શું ધારેલું એમાં સબસ્ટિટ્યુટ આપણે કરી દઈએ. તો આપણે વેલ્યુ સબસ્ટિટ્યુટ કરીએ. One upon x plus one બરાબર આપણે એ ધારેલું, એની કિંમત મને મળી છે આ રહી એકના છેદમાં ચાર. તો અહીંયા લખીશ એકના છેદમાં ચાર, ચાર આ બાજુ જશે, આ બાજુ એક્સ પ્લસ વન, આ પ્લસ વન આ બાજુ આવે તો માઇનસ વન, એક્સ બરાબર ત્રણ, બરાબર છે. એ જ રીતે આપણે અહીંયા આવી જઈએ, one upon y plus two બરાબર બી, બીની વેલ્યુ મૂકીએ વન અપોન સેવન, સેવન આ બાજુ આવશે, વાય પ્લસ ટુ પેલી બાજુ જશે, બરાબર છે. Seven minus two is equal to y, five is equal to y, so વાયની value મને મળી ગઈ. તો આ સમીકરણનો ઉકેલ શું કહેવાશે વિદ્યાર્થી મિત્રો? ત્રણ પાંચ. હવે તમે જાતે લખતા આવડવું જોઈએ તમને. તમારે શું લખવાનું? સમીકરણનો ઉકેલ, સમીકરણનો ઉકેલ એક્સ કોમા વાય બરાબર બ્રેકેટની અંદર ત્રણ કોમા પાંચ, પાંચ ત્રણ નહીં, એક્સનું જ પહેલા લખાય અને વાયનું પછી લખાય. I think આપણે નેક્સ્ટ દાખલો નેક્સ્ટ વિડીયોની અંદર કરીશું. Thank you so much.